ભાવનગર શહેરના સાંઢિયાવાડથી રાણીકા તરફ જવાના માર્ગ ઉપર ટેન્કર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં એકને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયો હતો. સુભાષનગર વિસ્તારમાં રહેતા સુરેશભાઈ નારણભાઈ ચૌહાણ ટુ વ્હીલર લઈને પસાર થતા હોય ત્યારે ટેન્કર ચાલક સાથે અકસ્માત સર્જાતા તેમને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના CCTV વીડિયો પણ સામે આવ્યા છે.
ભલે ઓલો બિચારા એની ગાડી ફેંકીને એને બચાવ્યો.
એ લોકો ગાડી રે ગયો, જો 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 આવી.
પાછું લે, પાછું લે થોડું.
કેસ કોણે કઢાયો? કેસ કાઢી ગયા કે છે કેસ?
આવી.